ઇલેક્ટ્રિશિયન માટેની કારકિર્દી અને કુશળતાની સંપૂર્ણ રૂપરેખા છે. નીચે હું તેમાં થોડી સ્પષ્ટતા અને શ્રેણીબદ્ધ રજૂઆત કરું છું, જેથી તેને સરળતાથી સમજી શકાય. ઇલેક્ટ્રિશિયન કારકિર્દી પથ અને તક. ઇટીમાં શીખવાતી મુખ્ય કુશળતાઓ: વીજ wiring, installation, commissioning, service, connection. ઉપકરણોની જાળવણી, મશીન ખોલવી, ચકાસણી, મરામત, ફરીથી જોડવું. વીજ થાંભલા અને લાઇનો, ઉચ્ચ અને નીચા વીજ ભાર લાઇનનું કામ. ભારે ઉપકરણ ઉચકાવવું, ઇન્સ્ટોલેશન દરમિયાન જરૂર પડે ત્યારે. પેનલ અને ફ્યુઝ બોક્સનું કામ, ગોઠવણી અને કમિશનિંગ. મોટર રિવાઇન્ડિંગ અને સર્કિટ તપાસ. કેબલ સાંધા અને સોલ્ડરિંગ. ગેજ અને મીટરથી તપાસ. ડ્રોઈંગ અને ડાયાગ્રામનો ઉપયોગ. ક્ષતિ શોધવી અને મરામત કરવી. જીવન અને વ્યવસાય કૌશલ્યો, ડિજિટલ લિટરસી. અંગ્રેજી અને પ્રાદેશિક ભાષામાં નિપુણતા. તકનીકી દસ્તાવેજ વાંચન અને અર્થઘટન. ડ્રોઈંગ અનુસાર ભૂલ સુધારવી. સલામતીના નિયમોનું પાલન. કારકિર્દી પથ: શરૂઆતના સ્તરે એપ્રેન્ટિસશીપ, હેલ્પર ભાગ્યા ટ્રેઇની, વર્કશોપ આસિસ્ટન્ટ, મધ્યમ સ્તરે electrician, line inspector, locomotive driver, ઉચ્ચ સ્તરે જુનિયર ઇજનેર, ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર. હાર્ડવેર ઉદ્યોગમાં અગ્રણી ભૂમિકા. નોકરીની તકો: ફેક્ટરીઓ, રહેઠાણ અને એપાર્ટમેન્ટ, રેલવે અને પરિવહન, હોસ્પિટલ, એરપોર્ટ, સરકારી અને ખાનગી કચેરીઓ, વિદ્યુત બોર્ડ, વીજ મથકો, વહાણ ઉદ્યોગ. કૌશલ્યવર્ધન અને આગળનો અભ્યાસ: બી લાયસન્સ, વિદ્યુત લાયસન્સિંગ બોર્ડ દ્વારા માન્ય. એપ્રેન્ટિસશીપ પ્રમાણપત્ર. CITS instructor training course, diploma in electrical engineering. આ માહિતીથી તમને ઇલેક્ટ્રિશિયન તરીકે એક સજીવ અને વ્યાવસાયિક કારકિર્દી બનાવવામાં મદદ મળશે. જો તમે આમાંથી કોઈ વિશિષ્ટ ક્ષેત્ર વિશે વધુ માહિતી ઈચ્છો તો મને જણાવો.